શિહોરી ખાતે રામનવમીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ભગવાન શ્રીરામની આન બાન શાનથી વિશેષ શૃંગાર કરી નિજ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગરબી ચોકથી શિહોરી બસ સ્ટેન્ડ થઈ મેઇન બજાર થઈને નાળા પાસે ગૌમાતાનું સ્ટેચ્યુથી પસાર થઈને નિજ મંદિર પરત ફરી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ભક્તો દ્વારા જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. જેમાં વાત કરીએ તો સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે અને વર્ષો બાદ ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે હવે દુનિયાભરના હિન્દુઓ માટે એક આસ્થાનું મહાપર્વ એટલે રામનવમીની ભવ્ય રીતે શોભાયાત્રા અને ઉજવણી કરાઈ રહી છે. જેમાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રી રામ સેવા સમિતિ અને શિહોરી ગ્રામ પંચાયત સરપંચ સહિત અઢારે આલમના લોકો દ્વારા સુંદર રીતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જેમાં દિયોદર તાલુકાના સુરાણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લાકડી અને તલવારબાજીના કરતબો રજૂ કર્યા હતા અને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જેમાં માસ્ટર ટ્રેનર કોચ રાજેશભાઈ શિવશંકરભાઈ જોશીએ બાળકોને ટ્રેન કરીને યોગ્ય રીતે તૈયારીઓ કરાવી હતી.
રામનવમીની વિસ્તારના સૌ લોકોને અને દેશવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દેશના લોકો ખૂબ નસીબદાર છે કે પાંચસો વર્ષ પછી ભગવાન રામ બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં પધાર્યા અને એ પછી પહેલો ભગવાનનો પ્રસંગ એ રામનવમીનો પ્રસંગ આજે આખો દેશ ઉજવી રહ્યો છે અને આખી દુનિયા ભગવાનના દર્શન કરી રહ્યા છે. બાર વાગ્યા પછી આજે સાડા બાર વાગે ભગવાન રામનો ફરી એક વખત ચંદ્ર અભિષેક થવાનો છે, ત્યારે ફરી એક વખત દેશવાસીઓને ભગવાન રામના આશીર્વાદ રહે. અને આ પ્રસંગે હું દેશના વડાપ્રધાન મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે પાંચસો વર્ષની તપસ્યા, કેટલાય લોકોના બલિદાન, કેટલાય રાજા રજવાડાઓ જે યુદ્ધો કર્યા, એના એનું પરિણામ આજે મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી બન્યા પછી ભગવાન અયોધ્યામાં પધાર્યા. ફરી એક વખત રામનવમીની સૌ દેશવાસીઓને, શિહોરીવાસીઓને, કાંકરેજના સૌ જનતાને જનતાને હું શુભેચ્છા પાઠવું છું.